ઘરમાં અનાજ નહીં, એને બસડાને ફોડવા દાદે દાડો ની મરી દેવી. અને ધર્મ જ્યારે ખાવાનું માંગે ને ત્યારે ઘરમાં મુઠ્ઠી ટકનું અનાજ ન હોય ભાઈઓ. પેથીઓ ભરેલી અંદર હુતેલો ને એમ કહેવાય કે મધરી રાતે તો આવડી જઈને ઊભી રહી કે મારા પેથિયા બટા હું તો હોક જાગે, મને દુખિયા ને નીંદરું આવે ને મારા બાપની દેવી. બડી મને નીંદર ક્યાંથી આવે? મારા બસડા આમ જો ઘરની મલીપા આમ જો રોવે છે, મુઠ્ઠી દાણા હાટું થઈ. પેથિયા ઈ તો હાંભળ્યું બટા, મને ધાવડીને મને જમાડને, મને ધાવડીને મને જમાડને મારા પેથિયાની. આ પહેરવા હારું લુગડું નથી, ખાવા ઘરમાં અનાજ નથી, મારે તને ક્યાંથી જમાડવી? પણ મારા પેથિયા તું કેસ બટા તારી પાસે નથી, હું ધાવડી ભારું છું લાય. કે શું વળી? કે બટા તારી એક અગ્નિ પસેડી છે ને, પસેડી અડાણે મેલી મને ધાવડીને જમાય. કે શું ભુવા આ વાત કરી હેલી છે ભાઈ, કરવી બહુ કઠણ છે. એ હરખલા વાણીઓ એમ કેવાય, હરલા ગામની માલિક હરખલા વાણિયાને હાટે જઈને દાદો પેથીઓ ઉભો રહ્યો. એ શેઠ, મારી દેવીએ ખાવાનું માંગ્યું છે, મારી દેવીના નિવેદ લેવા છે. તેથી હરખલો વાણીઓ બોલે કે ભાઈ તને નેવદ દઉં પણ નેવદના પૈસા લાય. મારા પાયે માયા નથી, મારા પાયે રૂપિયા નથી, મારી દેવી. કે માયા તો નથી પણ મારી દેવીના નામની એક આ પસેડી છે, મારી દેવીનું બાનું અડાણે મેલીને મારે નિવેદ લેવા છે. વાણીઓ હતો ને, વાણીયાને વિચાર થયો કે રૂપિયા હાટું પૈસા હાટું તો ઘણા મેં નિવેદ આપ્યા છે, બધું ઘણું ઘટાણું દીધું, લાઈને આજે કોઈક દેવીના બાના માથે આવ્યો, આજે બાના માથે નેવદ દેવા છે. હે કે આ પેથિયો તો વાઘરી છે, આને શું ખબર પડે? બાસમતી ચોખાના બદલે કમોતિયા ચોખા આપી દીધા હો. પેથિયાની આમ નજર ગઈ, ઓહો શેઠ, આ તો મારે બાસ મારી દેવી તાવડીને બાસમતી ચોખા જોઈએ, કમોતિયો ચોખો મારી દેવીને નો ખપે. મખની મારી પાસે આટલી વાત નીકળી તો હરખલો વાણીઓ ઊભો થઈને પેથિયાને ધોલનો ઘા કરી લીધો. હે ઓલા કે ને કે માયા વાળા હોય, રૂપિયા વાળા હોય, જાજા ભાઈઓ વાળા હોય ને, એ ક્યાં કેસય લડે ને કોક હારા માણાને બે રૂપિયા દઈને વાતય કરે.
મારે ગરીબ ને મારી દેવી તારા સિવાય કોઈ નો આધાર નહીં મારી દેવી. પેથિયો ભલે ભલે, મારા પાસે માયા નથી, મારા પાસે ભાઈ નથી, એટલે હરખલા વાણીએ મને ધોલનો ઘા કીધો, પણ મને આ ધોલનો ઘા કીધો ને એનો મને અફસોસ નથી. મારી દાવડી મરી ગઈ, મારી દેવી મરી ગઈ, મરી મારી પેથિયાની દેવી મરી ગઈ હોય મારી નાચ, નકર મારા પેથિયા માથે લાંબી આંગળી નો થાય. અને કુંજડીએ મેણું માર્યું, કા પેથિયા, રાત દિવસ તારી ધાવડી ધાવડીનું નામ લે, આજે હરખલો વાણીઓ વગર વાકે ધોલનો ઘા કરી ગયો, તારી દેવી વહી ગઈ. ઓહો, આટલો જ્યાં ટપોરો માર્યો તો પેથિયા પાસે નાગડી બની. રેવા દે, રેવા દે મારી કુંજડી, રેવા દે. તું એમ માનીશ કે હરખલા વાણીએ મારા પેથિયાને ધોલનો ઘા કર્યો? એ ઘા ભલે મારા પેથિયાને કર્યો હોય પણ મને ધાવડીને લાગ્યો છે. હે પ્રજા, આજથી કરી તો હવા પોરતીનો હવા પોર થાય અને રાત ભાગે ને મધરી રાતનો ગજરમો બને. હરખલો વાણીઓ હવા મનના જો ઢોલીએ હૂતો અને રૂપિયા જેવડી જો ફીણ માંડી અને બધા જો નાગણી બની અને જો હરખલા વાણીયાને જો નહીં મારું તો માનજી મેં ધાવડીએ માર્યો તો. રાત વહી ગઈ, પ્રભાત થયો. કુંદડી હતી ને હટલાની ધાર હતા, રાતડી ધાર. રાત્રિ ધારે તેને એમ થયું મનમાં કે લાઈને પેથિયાના મખે કાલ ધાવડી બોલી હતી એ હરખલા વાણિયાને મારું આજ માર્યો છે કે નહીં જોઈ આવું. પણ કુંજડી જ્યાં આમ બાપ ગામના સોરા પાસે બાપ જાપે જઈને ઊભી રહી, તા તો હરખલા વાણિયાની નનામી બાંધેલી. એમ માથું ઢાકે પગ ઉઘાડો કરે, પગે ઢાકે માથું જ ઉઘાડું. પગ ઢાકે તો માથું ઉઘાડું થાય, માથું ઢાકે તો પગ ઉઘાડા થઈ જાય. નવ નવ ગજના ખાપણ ઓઢા ઓઢાડે પણ તોય ઉઘાડી નનામી. એક શબ્દ હોય ને શબ્દને ઓળખ્યો કેવો. કુંજડી આમ જઈને જોયું કે હાંભળો હાંભળો મારી નાચ, આ હરખલો વાણિયો એના મોતે નથી મર્યો, મારી ધાવડીએ મર્યો છે. હે કે કાં તારી ધાવડીએ કેમ માર્યો? મારી દેવીના એક હવા પાલી નેવદ હતા ને, હવા પાલી નેવદ ઢોરી નાખ્યા અને મારા પેથિયાને એક ઢોલનો ઘા કર્યો. તો હાંભળ કુંજડી, તારી દેવીએ જો એક હવા પાલી નેવદ હાટું થઈને તો હરખલા વાણિયાને માર્યો હોય, હે તો તારી દેવીને મારતા આવડે કે મરા હોય ને બેઠા હોતન કરતા આવડે?
હે, પણ કદાચ જો તારી દેવી એક પાલી નેવદ હાટું થઈને માર્યો હોય ને તો હાલ આ મરું જો બેઠું કરે તારી દેવીને એક ગાડું નેવદ ને માથે એક ગાહણી દેવી છે. હાલ તો તારી દેવી ધાવડીને કેતો મળા બેઠા કરે. કુંજડી ભાઈ રાતડા ખડાની ધાર માથે પેથિયા પાયે દઈને ઊભી રહી. આલે પેથિયા તારી ધાવડીને બોલાવ્યો ને આજે જગતમાં મડા બેઠા કરવાની. પેથીઓ બોલે, રેવા દે પૂંજડી, રેવા દે, મારી દેવીની ગતિ નહીં ઓરે કહું. કે છે ને કે જગતમાં માયા મળશે, ભાઈઓ મળશે. માયા કમાવા જાવ તો માયા મળે, ભાઈઓ મળે, હારા હગા મળે, પણ એકદાન જો દેવી રૂઠી ગઈ, દેવી ખોવાઈ ગઈ, બાપની દેવી મળે નહીં, દેવી જગતમાં કોઈ મળે નહીં, મળે નહીં, મરી નાય તો. પણ એને ઓળખવી પડે, એને રીઝાવવી પડે. અને પૂંજડી પેથિયાને લઈને બાપી હડલાના સોરા પાસે આવીને ઊભી રહી. એક સમજવા જેવો પાંચ જ મિનિટનો દાખલો કેવો. પેથિયાનો દીકરો એક ખેતીયો હતો. પેથિયાને બાપી મડા પાસે લાવીને આવીને તો પેથિયા પાસે ધાવડી વહી ગઈ. ખેતિયાને કે ડાકલું વગાડે દેવીને બોલાય. ખેતીયો ડાકલું વગાડે પણ દેવી નો આવે. પછી પૂંજડીના મનમાં વિચાર થયો, પેથિયા તારી દેવી મને જગતમાં ક્યાંય ની નો રાખી, તારી દેવી એ ક્યાંય ની. ખેતિયાને કે સાંભળ, ડાકલા બાકલા નથી વગાડવા, રાગ બાગ નથી કરવા, એમ દેવીને બોલાવીશ થઈ કે આજથી કરી જ્યારે હું પેથિયાના ઘરમાં બેઠી, આઠ વરાનો પેથિયો ની હોળ વરાની પૂંજડી હતી, અને મારા હાડીના પાલવના શેડામાં જ્યારે હાચા મોતીનો સારો સરવા આવીને પૂંજડી બની, ત્યારે મારી ધાવડીએ મને વસન દીધું હતું કે હા બોલે પૂંજડી, આ તને બે નેજા આપું. કેવા? આ એક લાલ નેજો છે ને કારો વાવટો છે. પેથિયા તારી ધાવડીને કે આ મણું બેઠું કરે, નકર આ લાલ નેજો ઉતારીને તારી દેવીના નામનો કારો વાવટો ચડાવી દઈશ. તા તો પેથિયા પાસે આવીને ઊભી રહી. મારા પેથિયા તું મને ટપોરો મારે, એક ડાબા પગનું જો ઠેબુ માર અને જો હરખલા વાણિયાનું જો મરું બેઠું ન કરું ને તેથી પેથિયાના ભાગ લેથી ધાવડી મરી ગઈ હો. આમરે પણ ઓલા કે છે ને કે કરે કોણ ભરે કોણ. વસ્તીનું પાપ હોય ને કેસા ભુવા, તો ભુવાને ભરવું પડે. ખેતિયાના ઘેરે કંકુડી હતી અને નદીએ બાપ નાવા ગઈ, અને અહીંયા દેવીનો પાઠ હાલે છે, દેવીને જમાડવાનું. આ દેવીની ગતિ શું છે? અને પાણી ભરવા જાય નદીએ, વાલ્મીકી કરીને એક ભંગી જેને કહેવાય, પોતાના બે બે હાથના માથે વાળ હતા. કંકુડીની જે આમ નજર ગઈ ને, ખાલી મનમાં આટલો ઓતાર આવ્યો કે આવા વાળ જે આ બાપ વાલ્મીકીના છે, મારા પેટ આવડી વહી ગઈ. અહીંયા મારી લાઈટ ટકોરો મારે કે પેથિયા, અત્યારે તારી દેવી હોડ કરે આવતી હતી, અત્યારે તારી દેવી ઘડીકમાં વહી ગઈ. મારી નાયત કેવા મળી કે હોય મળી જવા દે. વસ્તી કે છે ને કે કોક વસ્તી મળી ભૂલી જાય, લીમડાના પાન જેવી કડવી હોય, જવા દે. તો મારી તારે ખખેરી ખોરે લેવાની હોય. પેથિયા પાયેથી દાવની ઉઈ ગઈ, ઉઈ ગઈ, ઉઈ ગઈ. મને કંકુડી નો મને ખતાબ, મને પેથિયા ને મને દાવડી ને મને આ મને મરી નાય. કારણ કે એ અમારો કારીગર દેવી પૂજક સમાજ છે ને, દેવીને જમાડવા બે ને એક મહિનો આગળ એની જોની સોપડી પડે. કદાચ લાખોના વક્રમ કર્યા હોય, લાખોના ગુના કર્યા હોય તો દેવી પાસે છૂટવું પડે. પણ કંકુડીને કેવા મેં, કંકુડી તારા પાસે કાંઈ વેદ હોય તો દઈ દે, દેવી તો આવડી ગઈ છે. મારા પાસે તો શું તારી દેવી ભારે, મારા પાસે વેદ હોય તારી ધાવડીને કેને લઈ લી? પણ નાય હતી, નાય નો માન્યા. તેથી પેથીઓ બોલે કે કદાચ મારી નાયત કે છે ને, મારી જાવા દે, મળી હોય તો મારી વસ્તીનું પાપ જાવા દે. પણ ધાવડી બોલી રેવા દે પેથિયા, પણ કંકુડીનો ખતાબ મારી કંકુડીના પેટમાં વેદ છે ને, મારે ધાવડીને લેવો છે. પણ પેથિયો નો માન્યો અને દેવીને જમાડી. કદાચ એવું ન હોય કે દેવીને માનતા હોય, દેવીને ભજતા હોય, કે દેવીના ભુવા હોય, દેવી એને કાંઈ ન કહે, એવું ન હોય. એ દેવીને જ્યાં જમાડવાનો ટેમ આવ્યો ને, તા પેથિયાના મખે ધાવડી બોલ્યો કે પેથિયા નો માન્યો ને, પણ જા આજથી કરી જો સાડા ત્રણ દી નો ટેમ, જો પેથિયા તને હું મારું તો તેથી માનજે તારી ધાવડીએ માર્યો તો. હે?
કંકુડી ના ખતા પે પેથિયા ને મારે મારી ગાંડી ધાવડી. ગુનો કો કરે દંડ કેને મળે, સજા બીજાને મળે છે. એટલે વસ્તી કદાચ દેવીને કદાચ પાવો મેલવો પડે, દેવીને કાંઈક વેદ આવે ને એવો કામ ન કરતો કોઈ દિવસ. પણ પેથિયાની નનામી પડી છે સોરે હો. દેવીને કહે છે ને મારા બાપ જેમ વેરસી સાંભળે ને, આ તો સમાની માની બા કેમ સાંભળે કે એના જેવો હંસલો ન મળે જગતમાં ભાઈ. એમ પેથિયાની નનામી બાંધેલી હો, અને નનામી બાંધેલી ને મારી ધાવડીને બાપ રેવાય નહીં હો, ધર્મને નો હક થાય. સાંભળો, પેથિયાના મખે આવી ઊભી રહી, ખમા મરી નાય તો તમને દાદિયું ખમાયું દાદિયું ખમા. સાંભળો સાંભળો મરી નાય, મને ધાવડીને ભૂવા તો ઘણા મળશે, મને ધાવડીને ભૂવા ઘણા મળશે, મારા પેથિયા જેવો મને ભૂવો મને ગાડી ને મને મળે નહીં, મળે નહીં, મળે નહીં. રે તને ભૂવા ઘણા મળશે પણ મારા બાપ વેરસી જેવું તને ગરીબ ઝાડવું નહીં મળે. એ એવા હસલા તને જગતમાં ગોતવા જઈશ ને તોય નહીં મળે. પણ આ જગ્યા માથે એ હસલા તો વયા ગયા, એના પગલા પડ્યા જગ્યા માથે મારા બાપની દેવી. જય હો મળી, જય હો, જય મળી, તન જય હો.